હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો આજના સમયમાં આધાર કાર્ડ અન્ય તમામ દસ્તાવેજોની તુલનામાં વધુ મહત્ત્વનું બની ગયું છે, કારણ કે ઓળખ આપવાની જરૂર હોય કે પછી સરકારી અને ખાનગી કામકાજ માટે તેની જરૂરિયાત પડે છે. જો તમારી પાસે આધાર કાર્ડ ન હોય તો તમારા ઘણા કામ અટકી શકે છે. એટલું જ નહીં, અનેક કામો માટે આધાર સાથે જોડાયેલ મોબાઈલ પર આવેલા ઓટીપીની જરૂર પડે છે. જો આધાર સાથે લિંક થયેલો મોબાઈલ નંબર બંધ થઈ ગયો હોય તો ઓટીપી વિના તમારા કામ અટકી શકે છે. તેથી જો તમે ઈચ્છો તો તમારો નવો મોબાઈલ નંબર તમારા આધાર સાથે લિંક કરી શકો છો. તો ચાલો જાણીએ કેવી રીતે આધાર કાર્ડ સાથે નવો મોબાઈલ લિંક કરવો. આધાર સાથે નવો મોબાઈલ નંબર લિંક કરવાની પ્રક્રિયા. સ્ટેપ 1, તમારે સૌપ્રથમ તમારા નજીકના આધાર સેવા કેન્દ્ર પર જવાનું રહેશે. ત્યાં જઈને તમારે પહેલાં એપોઇન્ટમેન્ટ લેવી પડશે, જેથી તમને કોઈ મુશ્કેલી ન થાય. ત્યારબાદ નિર્ધારિત દિવસે આધાર સેવા કેન્દ્ર પર જાઓ. સ્ટેપ 2, આધાર સેવા કેન્દ્ર પર જતાં જ તમારે સુધારણા ફોર્મ મેળવવું પડશે અને તેને ભરવું પડશે. આ ફોર્મમાં તમારું નામ, આધાર નંબર અને અન્ય જરૂરી માહિતી ભરી દેવી. ખાસ ધ્યાન રાખો કે આ ફોર્મમાં તમારો નવો મોબાઈલ નંબર જરૂરથી ઉલ્લેખો, એટલે કે જે નંબર તમે અપડેટ કરવા માગો છો. સ્ટેપ 3, ત્યારબાદ તમારે તમારો વારો આવે ત્યાં સુધી રાહ જોવી પડશે. જ્યારે અધિકારી તમને બોલાવશે ત્યારે તમારે ભરેલું ફોર્મ તેઓને આપવું. અહીં તમારો ફોટોગ્રાફ લેવામાં આવશે. ત્યારબાદ તમારા ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે અને બાયોમેટ્રિક ચકાસણી કરવામાં આવશે. સ્ટેપ 4, જો બધું બરાબર હોય તો તમારો નવો મોબાઈલ નંબર સિસ્ટમમાં અપડેટ કરી દેવામાં આવશે. ત્યારબાદ તમને એક સ્લીપ આપવામાં આવશે, જેમાં તમારો સિક્વન્સ નંબર હશે. આ નંબર દ્વારા તમે તપાસી શકો છો કે તમારો મોબાઈલ નંબર દ્વારા સાથે લિંક થયો છે કે નહીં. થોડા દિવસોમાં તમારો નવો મોબાઈલ નંબર આધાર સાથે લિંક થઈ જશે. આ રીતે તમે તમારો નવો મોબાઈલ નંબર સરળતાથી આધાર સાથે જોડાવી શકો છો. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.